અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલ થલતેજ અંડરપાસમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક યુવકનું ઘટના સ્થળે મોત થયું છે. રોડની વચ્ચે ઉભેલી ટ્રકની પાછળ કાર ચાલક ઘૂસી જતા યુવકનું ઘટના સ્થળે મોત થયું છે. મહત્વની વાત એ છે કે વહેલી સવારે અકસ્માત થયો છે અને કાર ચાલક ફૂલ સ્પીડમાં હશે અને કાર પણ કંટ્રોલ લઈ શક્યા ન હોય, તેના કારણે અકસ્માત થયો હોઈ શકે છે. અમદાવાદમાં અકસ્માતમાં કાર ચાલકનું મોત થયું છે. થલતેજ અંડરપાસમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રાફિક પોલીસે અકસ્માત અંગે તપાસ હાથ ધરી છે અને કારમાં રહેલ અન્ય લોકોની પણ પૂછપરછ કરી છે. પોલીસે બ્રિજ પાસે લગાવેલ સીસીટીવી પણ તપાસ માટે લીધા છે. એસજી હાઈવે પર આવેલ થલતેજ અંડરપાસમાં અકસ્માતનો સમય સવારે સાડા પાંચ કલાકે આ અકસ્માત થયો છે, જેમાં કાર ચાલકનું મોત થયું છે. પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડ્યો છે. પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે.